ચાલો, આપણે ઠંડી વધેલી બપોરની રોટલી છે એને આપણે નૂડલ્સ બનાવવાના છે. તો એની માટે આપણે આ 3 રોટલી લીધી છે. આપણે 6 રોટલી પડી છે, એટલે આપણે પહેલાં 3 રોટલીનો આ રીતે રોલ વારી લઈશું. આ રીતે રોલ વારી અને હવે આપણે આ રીતે પતલી પતલી કાપી દઈશું. આ રીતે જેટલી થાય એટલી પતલી તમારે કાપવાની. ચાલો, આપણે જો બધી કટિંગ કરી દીધી છે પતલી પતલી. હવે આપણે આ બધી રોટલીને આ રીતે છૂટી પાડી દેવાની છે, એટલે નૂડલ્સ જેવી સરસ થઈ જાય. જો થઈ ગઈ નૂડલ્સ જેવી. ચાલો, હવે આપણે નૂડલ્સ માટે કોબીજ લીધી છે, કેપ્સિકમ, ગાજર અને ડુંગળી, એ બધી વસ્તુ આપણે લાંબી ચિપ્સમાં સમારી લીધું છે. હવે આપણે આ લસણ લીધું છે. લસણ આપણે એકદમ ઝીણું સમાર્યું છે અને એક લીલું મરચું લીધું છે, એ પણ આપણે ઝીણું સમારી લીધું છે. ચાલો, હવે આપણે તેલ મૂકી દીધું છે. તેલ આપણે 2 ચમચી લીધું છે. હવે આપણે લસણ અને મરચું બંને નાખીશું. લીલું મરચું આપણે નાખીશું. થોડું સાંતળી દઈશું આપણે અને વધારે નથી સાતરવાનું. હવે આપણે ડુંગળી નાખીશું. પહેલાં થોડી સાતરી દઈશું. અને આ વસ્તુ આપણે ક્રન્ચી કરવાની છે, ચડવા નથી દેવાની. હવે આપણે ગાજર નાખીશું. આપણે આ ફાસ્ટ ગેસ ઉપર જ કરવાની છે આ બધી વસ્તુ. હવે આપણે કેપ્સિકમ નાખીશું. કોબીજ આપણે છેલ્લે નાખવાની છે, કારણ કે કોબીજ જલ્દી ચડી જાય છે અને આ બધી વસ્તુ થોડીક વાર લાગે છે. આપણે ચડાવવાના નથી, વધારે કૂક નથી થવાના દેવાના, થોડા ક્રન્ચી થાય એટલે આપણે કોબીજ નાખી દઈશું. ચલો, હવે આપણે કોબીજ નાખીશું. કોબીજ હંમેશા છેલ્લે જ નાખવી. હવે આપણે બધું મિક્સ કરી લઈશું. વસ્તુ સોતે થઈ ગઈ છે. હવે આપણે આમાં નાખીશું રેડ ચીલી સોસ. આપણે 1 ચમચી જેટલો રેડ ચીલી સોસ નાખીશું. હવે આપણે ગ્રીન ચીલી સોસ નાખીશું. એ પણ આપણે 1 ચમચી જેટલો નાખીશું. મિક્સ કરી લઈશું. હવે આપણે નાખીશું 1 ચમચી જેટલો સોયા સોસ. મિક્સ કરી લઈશું. હવે થોડુંક આપણે મીઠું નાખીશું. મીઠું આપણે વધારે નથી નાખવાનું, કારણ કે આ બધા સોસમાં મીઠું હોય છે. હવે આપણે જે આ રોટલીને કટિંગ કરેલું હતું એ નાખીશું. હવે આપણે મિક્સ કરી લઈશું.
આ રીતે આપણે હળવા હાથે બધું મિક્સ કરવાનું છે. ચલો, સુપર ટેસ્ટી એવા આપણા રોટલીના નૂડલ્સ તૈયાર છે. તો છોકરાઓ શાકભાજી ના ખાતા હોય લીલવણ, તો આ રીતે રોટલી અને શાક બંને વસ્તુ આમાં આવી જાય છે અને આ ખૂબ જ ટેસ્ટી થાય છે. એક વખત આને ઘરે બનાવીને ખાવાનો ટ્રાય કરવા જેવો છે. તો તમને આ recipe વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.